હા હું ડોક્ટર પ્રતિક્ષા દેસાઈ અને હું પાયલ હોસ્પિટલની વન ઓફ ધ ડિરેક્ટર છું આપણી પાયલ મેટરનિટી હોસ્પિટલ છ વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએ બીએસના ક્રાઇટેરિયા પ્રમાણે એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટેના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રકચર બનાવવામાં આવેલું છે પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવાલાયક અને એકદમ આઘાતજનક રહ્યા કેમકે અમને ખબર જ નહોતી કે અમારા કેટલાક કોન્ફિડેન્શિયલ કેમેરા હોય કે જે માત્ર ડૉક્ટર પાસે જ એને એક્સેસ હોય તો એ કોઈક હેક થઈ ગયા છે અને આ રીતના આખી એની ક્લિપ છે એ વાયરલ થવા લાગી છે જનરલી પાય પાયલ હોસ્પિટલની અંદર જેટલા બી કેમેરા છે એમાં પેલો એમ એ હોય કે આપણે જે પેશન્ટ હોય એમનો ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડોક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમનો એમના સેફટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડોક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય એ બહુ જ કોસ્ટલી હોય તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે તો એ ચોરી પકડવી બહુ જ મુશ્કેલ હોય તો એના માટે એક એવો કેમેરો રાખવો પડે કે જે ડોક્ટરની પાસે અથવા તો એડમિનિસ્ટ્રેશન પાસે જ હોય તો એ પ્રકારનો એક કેમેરો આપણી પાસે પણ હોસ્પિટલમાં હતો જનરલી એનું ડિસ્પ્લે હોય જ નહીં કેમકે રેગ્યુલર જોવાના જે પણ કેમેરા હોય એની અંદર માત્ર ને માત્ર જે સિક્યુરિટી માટેની જરૂરી હોય એ જ કેમેરા હોય પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું બે મહિના પહેલા જ અમારા બધાના મોબાઈલની અંદર જે ત્રણ ડાયરેક્ટર છે તો એના અને એના મોબાઈલની અંદર જે કેમેરા તે બંધ થઈ ગયા તો અમને અમને ડાઉટ ગયો કે કેમ આજે ચિંતાના જ બંધ થઈ ગયા કોઈ કંઈ પાસવર્ડ બદલાયવો છે તો એમાં પાછું લખાણ આવ્યું કે પાસવર્ડ ચેન્જ તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે સીસીટીવી મોનિટરિંગ કરે છે એમને બોલાવી તો એમણે તરત જ એના બધા પાસવર્ડને બધું ચેન્જ કર્યું પણ મને એવું લાગે છે કે એ જે ટાઈમ ગયો કદાચ એ બારથી ચોવીસ કલાકનો ગાળો ત્યારે કદાચ આ લોકોએ હેક કર્યો હોય કેમકે અમારે જે પ્રોબ્લેમ થયો એ અને આનો જે વિડીયોની ડેટ છે એ લગભગ સિમિલર છે અમે અમને કાંઈ ખબર જ નહોતી અને લગભગ સાડા ચારની આસપાસ અમારા એડમિનિ એડમિનિસ્ટ્રેશનમાં મિલનભાઈ છે એના ઉપર ડાયરેક્ટ એક નો ફોન આવ્યો ક્રાઇમ બ્રાન્ચમાંથી કે તમારી કંઈ વિડીયો વાયરલ થયા છે તમારું કંઈ પણ આવું કંઈ ટીવીમાં આવે છે એ શું તમારી જ હોસ્પિટલ છે તો એ ખૂબ જ ગભરાઈ ગયા અને એવું કીધું કે તમારા કઈક હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે તો એટલા બધા ગભરાઈ ગયા તો એને ઝડપથી એ કેમેરાને ડરથી અને કે એમ વધારે વસ્તુ વાયરલ ના થાય વધારે વસ્તુ હેકર છે એ લઈ ના લઈ એટલા માટે એને તાત્કાલિક ધોરણે દૂર કર્યું એટલે જનરલી આ જે કેમેરો હતો એ સિક્યુરિટી માટે હતો કે ભાઈ અહીંયા ઇન્જેકશન નું પર મોનિટરિંગ રે કોસ્ટલી વસ્તુ પર મોનિટરિંગ રહે એટલે એ પાછળથી લગાવ્યો હોય એવું ન હોય જ્યારે પણ હોસ્પિટલનો સ્ટ્રક્ચર હોય ત્યારે કેટલાક કેમેરામાં આપણે ડિસ્કશન જનરલી કન્સલ્ટન્સી સાથે ઈવન જે હાઈ ઓથોરિટી જે રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરે છે એની સાથે બી થતી હોય શંકા તો અમે કેવી રીતના કહી શકીએ પણ હું એટલું ખાસ કહું કે જલ્દીમાં જલ્દી અમે એના માટેની જે ફરિયાદ પણ તાત્કાલિક નોંધાવી છે અને ખૂબ જલ્દી આ કોઈ પણ ગુનો કર્યો છે એ પકડાઈ જાય અને કોઈ કદાચ અંદરનો સ્ટાફ હશે તો પણ એને જરા પણ બરકત કરવામાં નહીં આવે એને કડીમાં કડી સજા મળે એવું હોસ્પિટલ વિશ કરે છે કેમકે એ જે ગાઈનેકોલોજીસ્ટ અમારી પહેલી પ્રાયોરિટી હોય કે અમારી ત્યાં આવતી ફિમેલ સ્ટાફને સેફ્ટી અને એક સિક્યુરિટી ફીલ થાય તો એના માટે અમે પૂરેપૂરી તકેદારી રાખવા માટે પહેલાં પણ કટિબદ્ધ હતા અને આજે પણ કટિબદ્ધ છીએ જ